આપનું નામ?
મારું નામ ઘનશ્યામ પ્રભુદાસ રામાવત છે. અમે રામાનંદી પરિવાર વર્ષોથી જગન્નાથ મંદિરની સેવા પૂજા કરીએ છીએ. જગન્નાથ મંદિરની અંદર ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બેન સુભદ્રાબેન બિરાજમાન છે. અષાઢી બીજને દિવસે સુભદ્રાબેને ઈચ્છા કરી કે મારે નગરની યાત્રા કરવી છે, નગર જોવું છે, તો ભગવાન કૃષ્ણ અને બલરામજી સાથે રહી અને રથયાત્રા ઉપર બેસી અને નગર જોવા માટે નીકળે છે. આપણે આ રથયાત્રા અષાઢી બીજને દિવસે, પેલા તો રથયાત્રા રાબેતા મુજબ કાઢવામાં આવતી, છેલ્લા ત્રીસ વર્ષથી રથયાત્રા કાઢવામાં આવતી, પછી વચ્ચે રથને હિસાબે બંધ કરી દેવામાં આવી અને બે હજાર ની અંદર વીસમાં કોરોના નડ્યો એટલે કોરોનાના હિસાબે પણ રથયાત્રા મુલતવી રાખવામાં આવી. હવે હર વર્ષે અમે નિજ મંદિરની અંદર ભગવાનને જગન્નાથજીને, બલભદ્રજી અને સુભદ્રાજીને રથારૂઢ કરી અને નિજ મંદિરની અંદર દર્શન રાખીએ છીએ અને સવારથી સાંજ સુધી ભગવાનના દર્શન થાય છે અને ભગવાનને મગ, ચણા ફણગાવેલા અને જાંબુનો પ્રસાદ વિતરણ કરવામાં આવે છે.